બે હું શું કહું છું, નવા વર્ષે હવે છૂટાછેડાનું પ્રથમ પગલું ભરી લે, લગ્ન કરી લે.
હા, એટલે અચ્છા, હા એ તો કરીશ જ ને.
લગ્નનું ઉત્તરાયણ જેવું છે, પુરુષનું પતંગ જેવું હોય.
એટલે કેવું પણ, એટલે
જો છોકરી સારી બંધાય તો ઊંચી ઉડાન, અને જો ખોટી બંધાઈ ગઈ ને તો બિચારો ગોલ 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 ફરતો જ થઈ જાય.
ક્યાં બાત હે. ના ના, મેં છે ને મારી એક ફ્રેન્ડ છે, એને એવું કીધું છે કે એટલે અમે એવું બંને એવું નક્કી કર્યું છે કે થોડા દિવસ જોડે રહીએ આમ જ, જો બધું મળતું આવતું હોય અને ફાવતું હોય તો લગ્ન કરી લઈશું, અને જો કોઈ ભૂલ થઈ જાય તો અલગ થઈ જઈશું.
હા હું અચ્છા, પછી એ ભૂલ કોની પાસે રહેશે?
હે,
ડફોડ, બધી હોશિયારી માર્યા કર્યા વગર પરણી જાને.
પણ નથી સહેલું યાર કાકા.
હું
પહેલા કેવું હતું, સેમ શહેરના છોકરા સાથે પરણાવતા હતા. હવે તો છોકરો કેનેડાનો જોઈએ અને અમેરિકાનો જોઈએ, એવું બધું છે.
તે
નેક્સ્ટ જનરેશનમાં તો કયા ગ્રહ પર છોકરી પરણાવશે? મંગળ ગ્રહ પર જીવન છે?
મને હું ખબર, ના મારું તો પૃથ્વી પર નહીં રહ્યું. તો મૂક, તું પરણી જજે લા.
ના ના, સો ટકા.